નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે મોડ્યુલ ચાર વ્યવસાયિક કુશળતા એટલે કે પ્રોફેશનલ સ્કિલ, જેની અંદર આપણે એકથી ચાલીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયા કાર્યસ્થળમાં લોકોની કૌશલ્યની આવશ્યકતા નથી? તો ઓપ્શન એ સાંભળવું, બી દયાળુ બનવું, સી તકનીકી કુશળતા એટલે કે ટેકનિકલ સ્કિલ અને ડી સહકાર્યકરોને સહાય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તકનીકી કુશળતા એટલે કે ટેકનિકલ સ્કિલ. ત્યારબાદ બીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ રીત તમને લોકો સાથે સારી રીતે કામ કરવામાં મદદ કરી શકે છે? તો ઓપ્શન એ પડકારજનક પરિસ્થિતિઓમાં પણ શાંત રહેવું, બી તમારી ભૂલો સ્વીકારવી, સી લોકો શું કહે છે તેના પર પૂરતું ધ્યાન આપવું અને ડી ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરોક્ત તમામ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, વેણુ ફેબ્રિક કટર છે, તેમની ટીમે કાપડ કાપવામાં ભૂલ કરી હતી, તેને હેન્ડલ કરવાની સારી રીત કઈ છે? તો ઓપ્શન એ કાપડ કાપનાર વ્યક્તિને દોષ આપો, બી બીજા કોઈ તેને હલ કરે તેની રાહ જુઓ, સી ચર્ચા કરો અને તેને ઠીક કરવાનો રસ્તો શોધો અને ડી ગુસ્સે થાઓ અને તેની ટીમને ઠપકો આપો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચર્ચા કરો અને તેને ઠીક કરવાનો રસ્તો શોધો. ત્યારબાદ ચોથો પ્રશ્ન, પ્રોજેક્ટ પર તમારી ટીમ સાથે કામ કરતી વખતે તમારા સહકાર્યકરોમાંના એકને તેમનું કામ પૂરું પાડવામાં મુશ્કેલી પડી રહી છે, આ પરિસ્થિતિમાં તમારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તેમના માટે તેમનું કાર્ય પૂર્ણ કરો, બી તેમની સમસ્યાને અવગણો અને તમારા પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરો, સી તેમના વિશે બોસને ફરિયાદ કરો અને ડી તેમનું કાર્ય પૂર્ણ કરવામાં તેમને મદદ કરો અને ટેકો આપો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી તેમનું કાર્ય પૂર્ણ કરવામાં તેમને મદદ કરો અને ટેકો આપો. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, નિષ્ફળ પ્રોજેક્ટને કારણે અમિતની ટીમ નિરાશા અનુભવી રહી છે, એક નેતા તરીકે તેને શું કરવું જોઈએ? નેતા એટલે કે અહીંયા લીડર. તો એ મિત્રો અહીંયા ઓપ્શન આપે છે, નિષ્ફળતા માટે તેમને દોષ આપો, બી ભૂલોમાંથી શીખવા માટે પ્રોત્સાહિત કરો, સી એમને ઠપકો આપો અને ડી તેની ટીમના સભ્યોની અવગણના કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ભૂલોમાંથી શીખવા માટે પ્રોત્સાહિત કરો.
ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, સાથે મળીને સારી રીતે કામ કરવાનો અર્થ શું થાય છે? તો ઓપ્શન એ વિચારો શેર કરવા અને સાંભળવા, બી સાથે મળીને ઉકેલો શોધવા, સી જ્યારે કોઈને તેની જરૂર હોય ત્યારે મદદ કરવાની ઓફર કરવી અને ડી ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરોક્ત તમામ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ વર્તણૂક ટીમના ખેલાડીની લાક્ષણિકતા નથી? તો ઓપ્શન એ બીજાના કામનો શ્રેય લેવો, બી સાથી ખેલાડીઓના વિચારો સાંભળવા, સી જુદા જુદા દ્રષ્ટિકોણનો આદર કરવો અને ડી અન્યને મદદ કરવાની ઈચ્છા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બીજાના કામનો શ્રેય લેવો. ત્યારબાદ આઠમો પ્રશ્ન, જો ટીમમાં સભ્યોના વિચારો અલગ અલગ હોય અને ટીમમાં મતભેદ હોય તો શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તેમને દલીલ કરવા દો, બી ચર્ચા વિના એક વિચાર પસંદ કરો, સી બંને વિચારોની ચર્ચા કરો અને દરેકને સંમત થાય તેવો રસ્તો શોધો અને ડી નક્કી કરવા માટે બીજાને કહો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બંને વિચારોની ચર્ચા કરો અને દરેકને સંમત થાય તેવો રસ્તો શોધો. ત્યારબાદ નવમો પ્રશ્ન, સિમી હંમેશા વેસ્ટ મટીરિયલનો પુનઃ ઉપયોગ કરવાની નવી રીતો અજમાવી રહી છે, તેણી ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ પ્લાનર, બી કર્તા એટલે કે કરનાર, સી વિચાર વ્યક્તિ અને ડી શાંતિ રક્ષક એટલે કે પીસ કીપર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વિચાર વ્યક્તિ એટલે કે આઈડિયા પર્સન. ત્યારબાદ દસમો પ્રશ્ન, આમાંની કઈ પરિસ્થિતિ લોકોને એક ટીમ તરીકે સારી રીતે કામ કરે છે તે દર્શાવે છે? તો ઓપ્શન એ બે લોકો દલીલ કરે છે અને સહમત નથી, બી એક જૂથ વિચારોની વહેંચણી કરે છે અને એકબીજાને સાંભળે છે, સી એક વ્યક્તિ ટીમના સભ્યોની મદદ વગર તમામ કામ કરે છે અને ડી આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એક જૂથ વિચારોની વહેંચણી કરે છે અને એકબીજાને સાંભળે છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, નીચેનામાંથી કયું સ્વસંચાલન એટલે કે સ્વ વ્યવસ્થાપન કૌશલ્ય છે? તો ઓપ્શન એ પ્રમાણિકતા અને અખંડિતતા, બી પ્રતિબદ્ધતા, સી અનુકૂલન ક્ષમતા અને સુગમતા અને ડી આ તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી આ તમામ. ત્યારબાદ બારમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિશ્વસનીયની સ્વવ્યવસ્થા કૌશલ્યનું શ્રેષ્ઠ વર્ણન કરે છે? તો અહીં ઓપ્શન આપે છે એ સમયસર કાર્યો પૂર્ણ ન થાય, બી લોકો હંમેશા તમારા પર વિશ્વાસ રાખે કે તમે તમારું કામ સારી રીતે કરો, સી બીજાની જરૂરિયાતોને અવગણવી અને ડી સહકાર્યકરો સાથે પ્રમાણિક ન રહેવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લોકો હંમેશા તમારા પર વિશ્વાસ રાખે છે કે તમે તમારું કામ સારી રીતે કરો. ત્યારબાદ તેરમો પ્રશ્ન, પ્રિયા એક ફેક્ટરીમાં કામ કરે છે જ્યાં તે પેકેજિંગ મશીન ચલાવે છે. જ્યારે મશીન અચાનક કામ કરવાનું બંધ કરી દે છે ત્યારે પ્રિયા ઝડપથી તેનું કામ કરવા માટે બીજી રીત શોધે છે. પ્રિયા કઈ સ્વવ્યવસ્થાપન કૌશલ્યનો ઉપયોગ કરશે? તો ઓપ્શન એ, ઈમાનદારી અને પ્રામાણિકતા, બી, અનુકૂળ અનુકૂલન ક્ષમતા, સી, સંઘર્ષ વ્યવસ્થાપન અને ડી, આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, અનુકૂલન ક્ષમતા. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, તમે ચુસ્ત સમય મર્યાદા સાથે ટીમ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો. તમારા સહકાર્યકર બીમાર પડે છે, તેમના કામના ભાગને અધૂરો છોડી દે છે. તમારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તમારા સહકાર્યકરનું કાર્ય પૂર્ણ ન કરવા બદલ તેની ટીકા કરો. બી, તમારા પોતાના કાર્યો પર કામ કરતા રહો. સી, અન્ય ટીમના સભ્યોને મદદ માટે પૂછો અને તમારા સહકાર્યકરનું કાર્ય પૂર્ણ કરો. અને ડી, અધૂરા કામ વિશે તમારા સુપરવાઇઝરને ફરિયાદ કરો. મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, અન્ય ટીમના સભ્યોને મદદ માટે પૂછો અને તમારા સહકાર્યકરનું કાર્ય પૂર્ણ કરો. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, તમે તમારા કામમાં કોઈ ભૂલ શોધશો જેના કારણે પ્રોજેક્ટમાં વિલંબ થયો. તમારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, વિલંબ માટે ટીમના ટીમના સભ્યોને દોષ આપો. બી, તમારી ભૂલ શોધવા માટે બીજા કોઈની રાહ જુઓ. સી, તમારા બોસને ભૂલ વિશે કહો અને ડી, ભૂલને અવગણો અને કામ ચાલુ રાખો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તમારા બોસને ભૂલ વિશે કહો. ત્યારબાદ સોળમો પ્રશ્ન, તમે કંઈક મુશ્કેલ પર મુશ્કેલ પર કામ કરી રહ્યા છો પરંતુ તે સારું નથી થઈ રહ્યું. તમારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, પ્રયાસ એટલે કે પ્રયત્ન ચાલુ રાખો અને બીજી રીત શોધો. બી, વિરામ લો અને હાર માની લો. સી, તમારા માટે તે કરવા માટે બીજાને કહો અને ડી, પરેશાન થાઓ અને પ્રયાસ એટલે કે પ્રયત્ન કરવાનું છોડી દો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, પ્રયાસ એટલે કે પ્રયત્ન ચાલુ રાખો અને બીજી રીત શોધો. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, તમે એક સહકાર્યકરને તેમના કામના બોજ સાથે સંઘર્ષ કરતા જોશો. તમારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તેમના સંઘર્ષને અવગણો અને તમારા પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. બી, તેમના કાર્યોમાં તેમને મદદ કરવાની ઓફર કરો. સી, તેમના કામમાં બોજને સંચાલિત કરવામાં તેમની અસમર્થતા પર હસો અને ડી, સુપરવાઇઝરને તેમના સંઘર્ષની જાણ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તેમના કાર્યોમાં તેમને મદદ કરવાની ઓફર કરો. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ કામની આદતો સારી છે? તો ઓપ્શન એ, જ્યારે કામ પડકારજનક હોય ત્યારે શાંત રહેવું. બી, કાર્યસ્થળના નિયમોનું પાલન કરવું. સી, જ્યારે કંઈક ખોટું થાય ત્યારે હાર ન માની લેવી અને ડી, ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત તમામ.
ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, પ્રિયંકાને ફેક્ટરીમાં પ્રોડક્ટ પેક કરવાનો ઝડપી રસ્તો મળ્યો, તેણીએ શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તેના સહકાર્યકરો કરતાં પ્રોડક્ટ્સને ઝડપથી પેક કરવી. બી, ટીમ જે રીતે કરી રહી છે તે રીતે પેક કરવાનું ચાલુ રાખશે. સી, તેની ટીમ સાથે ઝડપી પેકિંગ પદ્ધતિ શેર કરશે અને ડી, આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તેની ટીમ સાથે ઝડપી પેકિંગ પદ્ધતિ શેર કરશે. ત્યારબાદ વીસમો પ્રશ્ન, સવિતા એક કારખાનામાં કામ કરે છે. એક નવું મશીન જે તેણે કામ કરવાનું બંધ કરતા પહેલાં ઉપયોગમાં લીધું નથી, તેણીએ શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તેની અવગણના કરો. બી, ફરી પ્રયાસ કરો અને તે તેને ઠીક કરવાની તેની ક્ષમતામાં વિશ્વાસ કરો. સી, અન્ય કોઈને દોષ આપો અને ડી, મશીન છુપાવી દો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ફરી પ્રયાસ કરો અને તેને ઠીક કરવાની તેની ક્ષમતામાં વિશ્વાસ કરો. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, સમસ્યાઓ હલ કરવાની નવી રીતો વિશે વિચારવું શા માટે મહત્વપૂર્ણ છે? તો ઓપ્શન એ, નવા વિચારો કામને વધુ સરળ કે ઝડપી બનાવી શકે છે. બી, નવી વસ્તુઓ અજમાવવામાં મજા આવે છે. સી, સમય બરબાદ કરવા માટે અને ડી, નવી વસ્તુઓ અજમાવવા માટે તે બિનજરૂરી છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, નવા વિચારો કામને વધુ સરળ કે ઝડપી બનાવી શકે છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, કામ એટલે કે કાર્ય પર પસંદગી કરતા પહેલાં તમારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, બધી વિગતો જુઓ. બી, બીજાના વિચારો સાંભળો અને પ્રશ્ન પૂછો. સી, વિચારવા માટે સમય કાઢો અને પછી પસંદ કરો અને ડી, આ તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, આ તમામ. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, નવા વિચારો વિશે વિચારતી વખતે બીજાઓ સાથે વિચારો શેર કરવા શા માટે મહત્વપૂર્ણ છે, ભલે તે તેઓ સંપૂર્ણ ન હોય? અહીં ઓપ્શન આપે છે એ, અન્ય લોકોને સામેલ કરવાની અનુભૂતિ કરાવવા માટે. બી, તમારું જ્ઞાન બતાવવા માટે. સી, વાત કરવાથી વિચારોને વધુ સારા બનાવવામાં મદદ મળી શકે છે અને ડી, બીજાને પ્રભાવિત કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વાત કરવાથી વિચારોને વધુ સારા બનાવવામાં મદદ મળી શકે છે. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, મેન્યુફેક્ચરિંગ યુનિટમાં પેકેજિંગ પ્રક્રિયા સામાન્ય કરતાં વધુ સમય લે છે, જેના કારણે શિપમેન્ટમાં વિલંબ થાય છે. કામદારોએ શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તે જ રીતે પેકે પેકેજિંગ ચાલુ રાખો. બી, સમસ્યાને અવગણો. સી, ઝડપથી પેક કરવાની વિવિધ રીતો વિશે વિચારો અને ડી, વ્યવસ્થાપન એટલે કે મેનેજમેન્ટને ફરિયાદ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઝડપથી પેક કરવાની વિવિધ રીતો વિશે વિચારો.
ત્યારબાદ પચીસમો પ્રશ્ન, રવિ અને તેની ટીમ ફેક્ટરી માટે નવું મશીન નક્કી કરી રહી છે. તેઓએ અંતિમ પસંદગી કેવી રીતે કરવી જોઈએ? તો ઓપ્શન એ, સૌથી સસ્તું મશીન ઉપલબ્ધ પસંદ કરો. બી, બધી વિગતો જુઓ, તેમની જરૂરિયાતો અને બજેટ વિશે કાળજીપૂર્વક વિચારો અને પછી પસંદગી કરો. સી, રવિએ તેને ગમતું મશીન પસંદ કરવું જોઈએ અને ડી, તેઓ જે પ્રથમ મશીન જુએ છે તે પસંદ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, બધી વિગતો જુઓ, તેમની જરૂરિયાતો અને બજેટ વિશે કાળજીપૂર્વક વિચારો અને પછી પસંદગી કરો. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, કાર્યસ્થળે સંસાધન સંબંધિત કેટલીક સમસ્યાઓ શું છે? તો ઓપ્શન એ, સામગ્રીની અછત, બી, મશીન સમસ્યાઓ, સી, પૂરતી જગ્યા નથી અને ડી, આ તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, આ તમામ. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, કાર્યસ્થળમાં કેટલાક લોકો સંબંધિત સમસ્યાઓ શું છે? તો ઓપ્શન એ, પૂરતા કામદારો નથી, બી, કામદારો કાર્યો જાણતા નથી, સી, સંચાર સમસ્યાઓ અને ડી, આ તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, આ તમામ. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, જો વધુ કામદારોને ખબર હોય કે કેવી રીતે કામ કરવું તો શું થશે? તો ઓપ્શન એ, કંપની માટે નુકસાન, બી, મૂંઝવણ, સી, વધુ કામ થાય અને ડી, ઓછું કામ થાય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વધુ કામ થાય, એટલે કે મોર વર્ક ગેટ ડન. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, રાજ ફેક્ટરીમાં મેનેજર તરીકે કામ કરે છે. તેની પાસે ડિલિવરી કરવાનો મોટો ઓર્ડર છે, પરંતુ પૂરતા કામદારો નથી. રાજે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, પ્રમાણિકતા અને અખંડિતતા, બી, કામદારોને વધારા વધારાના કલાકો કામ કરવા વિનંતી કરો, સી, સમસ્યાને અવગણો અને ડી, ઓર્ડર રદ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, કામદારોને વધારાના કલાકો કામ કરવા વિનંતી કરો. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, વેણુને ખબર નથી કે નવા મશીનનો ઉપયોગ કેવી રીતે કરવો, તેણે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, મદદ માટે પૂછો અને મશીનનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખો, બી, વિરામ લો અને પછીથી કરો, સી, જ્યાં સુધી તેને શીખવે નહીં ત્યાં સુધી મૌન રહો અને ડી, નોકરી છોડી દો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, મદદ માટે પૂછો અને મશીનનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખો. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, ડિઝાઇન થિંકિંગના જુદા જુદા પગલાઓ એટલે કે સ્ટેપ્સ શું છે? મિત્રો, અહીં ઓપ્શન આપે છે કલ્પના કરો, યોજના બનાવો અને પ્રયાસ કરો, બી, પ્રયત્ન કરો, બનાવો અને નિર્ણય કરો, સી, સાંભળો, પસંદ કરો, યોજના બનાવો, પ્રયાસ કરો અને પૂછો અને ડી, કલ્પના કરો, નક્કી કરો, બનાવો અને પ્રયાસ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, સાંભળો, પસંદ કરો, યોજના બનાવો, પ્રયાસ કરો અને પૂછો, એટલે કે લિસન, ચૂઝ, પ્લાન, ટ્રાય અને આસ્ક. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, ડિઝાઇન થિંકિંગ સમસ્યાઓ હલ કરવામાં કેવી રીતે મદદ કરે છે? તો ઓપ્શન એ, કડક પ્રક્રિયાનું પાલન કરીને, બી, રેન્ડમ ઉકેલો અનુ અનુમાન કરીને, સી, લોકોને શું જોઈએ છે તે સમજીને અને ઉકેલોમાં સુધારો કરીને અને ડી, વ્યક્તિગત ધારણાઓ પર વિશ્વાસ કરીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, લોકોને શું જોઈએ છે તે સમજીને અને ઉકેલોમાં સુધારો કરીને. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, રોહને ડિઝાઇન થિંકિંગનો ઉપયોગ કરીને તેના કામમાં સુધારો કરવાનો વિચાર આવ્યો છે. તેણે આગળ શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તેના વિચારને લખો અને તેને સુરક્ષિત રાખો. બી, લાગુ કરો અને જો તે કામ કરે છે તો પરીક્ષણ કરો. સી, તેના વિશે દરેકને કહો અને ડી, બીજો વિચાર વિચારો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, લાગુ કરો અને જો તે કામ કરે છે તો પરીક્ષણ કરો. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, રવિ ડિઝાઇન થિંકિંગનો ઉપયોગ કરીને તેની શાળા માટે નવી ખુરશી બનાવવા માગે છે. તેણે પહેલાં શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, ખુરશી કેવી રીતે બનાવવી તેની યોજના બનાવો. બી, વિદ્યાર્થીઓને ખુરશીમાં શું જોઈએ છે તે સાંભળો. સી, ખુરશીનો રંગ પસંદ કરો અને ડી, વિવિધ ખુરશીની ખુરશી ડિઝાઇનનું પરીક્ષણ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, વિદ્યાર્થીઓને ખુરશીમાં શું જોઈએ છે તે સાંભળો. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, સમીરા ડિઝાઇન થિંકિંગનો ઉપયોગ કરીને વધુ સારી સ્કૂલ બેગ બનાવવાનો પ્રયાસ કરી રહી છે. વિદ્યાર્થીઓએ બેગમાં શું જોઈએ છે તે સમજ્યા પછી તેણીનું આગળનું પગલું એટલે કે સ્ટેપ શું હશે? તો ઓપ્શન એ, વિવિધ બેગ ડિઝાઇનની યોજના બનાવો. બી, વિદ્યાર્થીઓને બેગનું પરીક્ષણ કરવા કહો. સી, બેગ માટે સામગ્રી પસંદ કરો અને ડી, બેગનો રંગ પસંદ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, વિવિધ બેગ ડિઝાઇનની યોજના બનાવો. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, જો તમારી પ્રથમ ડિઝાઇન કામ ન કરે તો તમારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તેના પર ત્યાગ કરો. બી, પ્રતિસાદ માટે પૂછો અને સુધારો સુધારવાનો પ્રયાસ કરો. સી, કંઈક બીજું બનાવો અને ડી, આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પ્રતિસાદ માટે પૂછો અને સુધારવાનો પ્રયાસ કરો. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, રંજના એક રેસ્ટોરન્ટમાં કામ કરે છે. રેસ્ટોરન્ટના મેનુને સુધારવા માટે રંજના ડિઝાઇન વિચારનો ઉપયોગ કેવી રીતે કરી શકે? તો ઓપ્શન એ, અનુમાન લગાવીને કે ગ્રાહકો શું ઈચ્છે છે. બી, અન્ય રેસ્ટોરન્ટની નકલ કરીને. સી, ગ્રાહકો સાથે વાત કરીને તેમની પસંદગીઓને સમજીને મેનુમાં ફેરફાર કરી અને પ્રતિસાદ માગીને અને ડી, ઉમેરવા માટે રેન્ડમલી નવી વાનગીઓ પસંદ કરીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ગ્રાહકો સાથે વાત કરીને, તેમની પસંદગીઓને સમજીને, મેનુમાં ફેરફાર કરીને અને પ્રતિસાદ માગીને. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, તમે નવી ભાષા શીખવાની એપ્લિકેશન બનાવી રહ્યા છો. તે પૂર્ણ થાય તે પહેલાં તમારે શા માટે કેટલાક લોકોને તેનો પ્રયાસ કરવા દેવો જોઈએ, એટલે કે ટ્રાયલ કરવા દેવો જોઈએ? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે, લોકોને બતાવવા માટે કે તમે એપ્સ બનાવવામાં કેટલા સારા છો, બી કદર મેળવવા માટે એટલે કે પ્રશંસા મેળવવા માટે, સી કારણ કે અન્ય લોકોને તમારી એપ અજમાવી જોવી એ આનંદદાયક છે અને ડી લોકો તેનો કેવી રીતે ઉપયોગ કરે છે અને તેને વધુ સારું બનાવે છે તે જોવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, લોકો તેનો કેવી રીતે ઉપયોગ કરે છે અને તેને વધુ સારું બનાવે છે તે જોવા માટે. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, શ્રીજાએ નવી બેગની ડિઝાઇન બનાવી અને પાંચ અલગ અલગ લોકોને ફીડબેક માટે બતાવી. ફક્ત એક જ નહીં પરંતુ જુદા જુદા વપરાશકર્તાઓને સાંભળવું શા માટે મહત્વપૂર્ણ છે? તો ઓપ્શન એ, કારણ કે તે આનંદદાયક છે, બી ઘણા બધા વિચારો મેળવવા માટે, સી વિવિધ વપરાશકર્તાઓની સામાન્ય સમસ્યાઓ સમજવા માટે અને ડી તેના કામ માટે ઘણી પ્રશંસા મેળવવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વિવિધ વપરાશકર્તાઓની સામાન્ય સમસ્યાઓ સમજવા માટે. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, તમારો સમુદાય પ્લાસ્ટિકનો કચરો ઘટાડવામાં માગે છે. આ સમસ્યાને ઉકેલવા માટે તમે નવા વિચારો શોધવા માટે ડિઝાઇન થિંકિંગનો ઉપયોગ કેવી રીતે કરી શકો? તો ઓપ્શન એ, સમસ્યાને અવગણો કારણ કે તે તેને હલ કરવી ખૂબ મુશ્કેલ છે. બી ઓછા પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાની રીતો શોધવા માટે દુકાનો અને નજીકના લોકો સાથે મળીને કામ કરો. ત્યારબાદ સી, પ્લાસ્ટિક વડે વધુ વસ્તુઓ બનાવો કારણ કે તેનો ઉપયોગ કરવો સરળ છે અને ડી પ્લાસ્ટિક કચરાના મુદ્દા માટે અન્યને દોષ આપો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ઓછા પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાની રીતો શોધવા માટે દુકાનો અને નજીકના લોકો સાથે મળીને કામ કરો. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે મોડ્યુલ પાંચ વિશે આપણે ચર્ચા કરીશું.